વર્ષ 2023 શેર બજાર માટે ખૂબ જ જોરદાર રહ્યું. છેલ્લા એક વર્ષમાં nifty એ લગભગ 20%નું રિટર્ન આપ્યું છે, પરંતુ પ્રાઇમરી માર્કેટના રિટર્ન તો તેનાથી પણ વધુ દમદાર હતા. બીએસઈના આઈપીઓ ઇન્ડેક્સે 2023માં અંદાજે 20%નું રિટર્ન આપ્યું છે, એટલે કે nifty ની તુલનામાં અંદાજે બે ગણું. પરંતુ એક ઇન્ડેક્સ બીજો પણ છે જેણે 2023માં nifty કરતાં લગભગ 5 ગણું વધુ અને બીએસઈના આઈપીઓ ઇન્ડેક્સ કરતાં લગભગ અઢી ગણું વધુ રિટર્ન આપ્યું છે. આ ઇન્ડેક્સ છે બીએસઈનો SME IPO index, જેણે ગયા વર્ષે લગભગ 96% રિટર્નની સાથે પ્રાઇમરી માર્કેટમાં બાજી મારી છે. SME IPO ઇન્ડેક્સના પ્રદર્શન પાછળ શું કારણ છે? SME કંપનીઓના IPO અથવા શેરમાં પૈસા રોકતા પહેલા શું સાવધાની રાખવી જોઈએ? હવે કઈ SME કંપનીઓમાં રોકાણ કરવાની તક છે? આવો સમજીએ. આનું કારણ ખરેખર એ છે કે 2023માં આવેલા કુલ 118 SME આઈપીઓમાંથી 90, એટલે કે 76%થી વધુ તેમની ઇસ્યુ પ્રાઇસની ઉપર ટ્રેડ કરી રહ્યા છે. આ પૈકી 21 શેર એવા છે કે જે બે ગણાથી વધુ રિટર્ન આપી ચૂક્યા છે. 10 શેર ત્રણ ગણાથી વધુ રિટર્ન, તો 7 શેર ચાર ગણાથી વધુ, ત્રણ શેર છ ગણાથી વધુ અને એક શેર તો 12 ગણાથી વધુ રિટર્ન આપી રહ્યો છે. હવે જાણવા જેવી વાત એ છે કે SME કંપનીઓના આઈપીઓમાં આટલા પૈસા કેમ બન્યા છે? શું છે આ શેર્સના સારા પ્રદર્શન કરવાનું કારણ? મંત્રી ફિનમાર્ટના ફાઉન્ડર અરુણ મંત્રીનું માનવું છે કે આના 3થી 4 મોટા કારણો છે. પ્રથમ, ડિમાન્ડ સપ્લાયનો તફાવત. એસએમઈના શેર્સમાં લિક્વિડિટી ઓછી હોય છે. આના કારણે નીચા વોલ્યુમ પર શેર્સમાં ભારે ઉછાળો આવી જાય છે. બીજું, નાની કંપનીઓના મોટા થવાની તક. ત્રીજું, HNIs તરફથી આવતું જંગી રોકાણ અને ચોથું, આમાંથી સારી કંપનીઓમાં ગ્રોથની સંભાવના. પરંતુ આ 118 શેર્સમાંથી 28 ઇસ્યુ પ્રાઇસથી નીચે ટ્રેડ થઈ રહ્યા છે. આમાંથી 14 કંપનીઓમાં 20%થી વધુ, 8 કંપનીઓમાં 30%થી વધુ, બેમાં 40%થી વધુ અને એક શેરમાં 50%થી વધુનો ઘટાડો જોવા મળ્યો છે. એટલે કે લગભગ 24% SME કંપનીઓના આઈપીઓમાં રોકાણકારોએ પૈસા ગુમાવ્યા પણ છે. તો છેવટે SME કંપનીઓના આઈપીઓમાં શું જોઈને પૈસા લગાવવા જોઈએ અથવા તો કેવી સાવધાનીઓ રાખવી જોઈએ? અરુણ મંત્રીનું કહેવું છે કે સૌથી પહેલા અને મુખ્યત્વે વેલ્યુએશન જોવું જોઈએ, બીજું મેનેજમેન્ટ અને ત્રિમાસિક પરિણામો પર નજર હોવી જોઈએ, કારણ કે આટલો મોટો ડેટા ઉપલબ્ધ નથી હોતો, અને ત્રીજું, કંપની કયા બિઝનેસમાં છે અને શું સેક્ટર લીડર છે, તો વેલ્યુએશન સસ્ટેન થઈ જાય છે. હવે મોટો પ્રશ્ન એ છે કે કઈ SME કંપનીઓમાં રોકાણની તકો છે? અરુણ મંત્રીનું માનવું છે કે આ કંપનીઓમાં રોકાણની લઘુત્તમ રકમ 1 લાખ રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા હોવી જોઈએ. બીજું, નિયમોમાં એટલી સખ્તાઈ નથી જે 2024માં હોઈ શકે છે. તેથી કેવળ પસંદગીની SME કંપનીઓમાં જ રોકાણ કરવું જોઈએ, જેથી મૂડી અટકી ન જાય. એક વર્ષના દ્રષ્ટિકોણથી હાઈગ્રીન કાર્બનમાં 300 રૂપિયાના લક્ષ્ય સાથે રોકાણ કરી શકાય છે.
એકંદરે SME કંપનીઓના શેર્સમાં અથવા આઈપીઓએ ભલે 2023માં સારું પ્રદર્શન કર્યું હોય, તેમ છતાં ફક્ત પાસ્ટ પરફોર્મન્સના આધારે આ શેર્સમાં રોકાણ ન કરવું જોઈએ. ભૂતકાળના પ્રદર્શન ઉપરાંત શેર્સના વેલ્યુએશન, ત્રિમાસિક પરિણામો અને લિક્વિડિટી વગેરે પર પણ ફોકસ કરવું જોઈએ, કારણ કે SME શેર્સમાં ઓછા વોલ્યુમને કારણે મેન્યુપ્યુલેશન એટલે કે હેરાફેરીનું જોખમ ઘણું વધારે હોય છે. એટલે જેટલા સાવચેત રહો એટલું સારું.